ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીએ શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ પ્રમુખ શ્રી વિવેકભાઈ ગોહિલના નિવાસસ્થાને શુભેચ્છા મુલાકાત કરી, સાથે પ્રીતિભોજન લીધું. આજરોજ પૂર્વ મેયર અને કડિયા સમાજના ભામાશા અક્ષર નિવાસી શ્રી ધીરુભાઈ ગોહિલના નિવાસસ્થાને પ્રદેશ ભાજપ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીએ કડિયા સમાજના લોકો સાથે મુલાકાત કરી. સાથે ચૂંટણી ઇન્ચાર્જ શ્રી કમલેશભાઈ મીરાણી તથા શહેર ભાજપ પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા ઉપસ્થિત રહ્યા હતા. આ તકે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ જૂનાગઢના પ્રમુખ શ્રી વિવેકભાઈ ગોહિલ દ્વારા તેમનું સ્વાગત અને સન્માન કરવામાં આવેલું. સાથે પ્રદેશ બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ શ્રી ચાવડાભાઈ તથા કડિયા સમાજના ખજાનચી શ્રી કિશોરભાઈ ચોટલિયા, મંત્રી શ્રી દિનેશભાઈ કાચા, ટ્રસ્ટીશ્રીઓ કાળુભાઈ ચોટલિયા, રસિકભાઈ મોરવાડિયા, વજુભાઈ કાચા તથા વિભાગીય પ્રમુખ શ્રી ઓ તેજસભાઈ વેગડ, ધીરુભાઈ ટાંક, અમુભાઈ ટાંક, નાનુભાઈ સોલંકી, હરિભાઈ મોરવાડિયા, એડવોકેટ દિલીપભાઈ ટાંક, મીનાબેન ગોહેલ, જોસનાબેન ટાંક તેમજ શ્યામ મહિલા મંડળના હોદ્દેદારો તથા શ્યામ યુવા સંગઠનના હોદ્દેદારો તેમજ સેવા સંસ્થાના પ્રમુખશ્રી અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આદરણીય રત્નાકરજી સાથે મહાનગરપાલિકાની ચૂંટણીમાં થયેલ અન્યાય બાબતે આગામી સમયમાં ન્યાય મળે તે બાબતની પોઝિટિવ ચર્ચાઓની આપલે કરવામાં આવી હતી. અંતમાં રત્નાકરજીએ સમાજના સૌ આગેવાનોને આશ્વાસન પૂરું પાડ્યું હતું.
દર્શક મિત્રો, Hello Gujarat News નેટવર્કમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.